પુણા પોલીસે કુંભારિયા ગામ પાસે રઘુવીર સિલિયમ સામેથી 472 ગ્રામ, જેની કિંમત 2.5 લાખ રૂપિયાની આસપાસની થાય છે, તે ચરસના Surat ડિલિવરી કરવા આવેલા રાજસ્થાનના જોધપુરના બે આરોપી અને ચરસ લેવા આવેલા એકને ઝડપી પાડ્યા છે. પોલીસે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. પુણા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી અનુસાર પોલીસને બાતમી મળી હતી કે કુંભારિયા ગામ વિસ્તારમાં રઘુવીર સિલિયમ પાસે બે લોકો ચરસ વેચવા આવવાના છે. આના પરથી કહી શકાય છે કે ઉડતું Surat. તેથી આ બાતમીના આધારે પુણા પોલીસે સાંજે રઘુવીર સિલિયમ પાસે વોચ રાખી હતી. બાતમીવાળા આરોપી આવતા પોલીસે કોર્ડન કરીને તેમને પકડી લીધા હતા. સ્થળ પરથી ચરસ સાથે આરોપી રાજસ્થાનના જોધપુરના નાગોરી ગેટ પાસે રહેતો લાડુનાથ કાડુનાથ અને રાજસ્થાન જોધપુરનો કોરી સાગરિયાનો પ્રકાશ રૂપે Surat નરસિંહરામ જાજરને 472 ગ્રામ ચરસ સાથે ઝડપી પાડ્યો છે. તેની પાસેથી ચરસ લેવા આવેલા આરોપી વરાછા કોહિનૂર રોડ પરના જિજ્ઞેશ હરીશ ઠાકોરને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે ત્રણ ફોન અને એક મોપેડ પણ કબજે કર્યું છે અને ચરસની કિંમત 2,36,000 રૂપિયા થાય છે. પોલીસે ચરસ મોકલનારા રાજસ્થાન જોધપુરના સાંગરિયાના ગણેશનાથ અને હિમાચલ પ્રદેશના જરી કાસોલા નોલારામ તથા ચરસ મંગાવનારા વરાછા ઉમિયાધામ રોડ પરના સોના એપાર્ટમેન્ટમાં રહેતા મિતેશ સુનિલ પાંડેને વોન્ટેડ બતાવ્યો છે. આરોપી ગણેશનાથે આરોપી નોલારામ પાસેથી ચરસ મેળવીને મિતેશને આપવાનો હતો. હાલ ચરસ મિતેશને આપવા માટે લાડુનાથે જોધપુરથી મોકલ્યો હતો. હાલ પોલીસે 2,81,000નો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી હતી. Azhar Qureshi, G 24 News.